નમસ્કાર. ભક્તિનું રસપાન કરાવતી વિશેષ રજૂઆત તપોભૂમિ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું કુશાગ્ર. ભારત દેશ અનેક પવિત્ર તીર્થધામોની ભૂમિ છે અને આ ધામો અને મહાતીર્થોનો મહિમા એવો છે કે ભક્તો દર્શન કરવા અને પ્રભુની એક ઝલક મેળવવા માટે આતુર હોય છે. અને આપણા સૌનું સૌભાગ્ય એ છે કે આપણે આવા જ પાવન તીર્થોના દર્શન તપોભૂમિ ગુજરાતમાં કરી રહ્યા છે. ચાલો તો આજના આ પાવન સફરની શરૂઆત કરીએ દિવ્ય આરતી દર્શનથી.
તો દિવ્ય આરતી દર્શન કર્યા બાદ આપણે આજે દર્શન કરવાના છીએ વિંધ્યાચલ માતાના. વિંધ્ય પર્વત પર બિરાજમાન આદ્ય શક્તિ માતા વિંધ્યવાસિનીનો મહિમા અપરંપાર છે. ચાલો ત્યારે જાણીએ વિંધ્ય પર્વતોની રાણી વિંધ્યવાસિની દેવીનો મહિમા.
શ્રી વિંધ્યાચલ માતા. દેવી ભાગવત મુજબ શ્રી વિંધ્યાચલ શક્તિપીઠનું 108 શક્તિપીઠ અને 12 મહાપીઠમાં અત્યંત મહત્વપૂર્ણ સ્થાન છે. આ એક જાગૃત સિદ્ધ શક્તિપીઠ છે. દર વર્ષે દેશના ખૂણે ખૂણેથી બંને નવરાત્રિમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અહીં આવે છે. સહસ્ત્રો સાધક 9 દિવસ સુધી અહીં સાધના કરે છે. દર મંગળવારે અને શનિવારે ભક્તોની ભીડ અહીં રહે છે. પુરાણોમાં વિંધ્યાચલ જેવું તીર્થ બીજે ક્યાંય નથી કહેવાયું. પુણ્ય સરિતા પતિત પાવની ગંગાની ખલખલ નિનાદ કરતી તરંગો તેમજ પ્રાકૃતિક સરહમાં સુષમાથી અલંકૃત વિરાટ વિંધ્ય પર્વતમાળાની મધ્યમાં સ્થિત માતાના આ ધામે અનેક રહસ્યોને પોતાનામાં સમેટી રાખ્યા છે. ધ્યાનનઃ નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા તતસ્થો નાશ યશ્યામી વિંધ્યાચલ નિવાસિની. વિંધ્ય પર્વત પર બિરાજમાન આદ્ય શક્તિ માતા વિંધ્યવાસિનીનો મહિમા અપરંપાર છે. ભક્તોના કલ્યાણ માટે સિદ્ધપીઠ વિંધ્યાચલમાં સશરીર નિવાસ કરનારી માતા વિંધ્યવાસિનીનું ધામ મણિદ્વીપના નામથી વિખ્યાત છે. દેવી ભાગવત પર જો ધ્યાન આપીએ તો જે સ્થાન પર વિંધ્ય પર્વત અને ગંગાનું સંગમ થાય છે અને ગંગા તેમનું પદ પક્ષારણ કરીને પુનઃ ઉત્તર વાહિની થાય છે, અને દક્ષિણથી આવીને ગંગા વિંધ્ય પર્વતમાળાનો સ્પર્શ કરીને પુનઃ દક્ષિણમુખી થઈ જાય છે. તે સ્થાન મણિદ્વીપ તરીકે ઓળખાય છે. જગદંબા ત્યાં સદૈવ નિવાસ કરે છે. માતાના આ ધામમાં સત, રજ, તમ ગુણોથી યુક્ત મહાકાલી, મહાલક્ષ્મી અને અષ્ટભુજા ત્રણેય રૂપમાં એક સાથે બિરાજમાન થાય છે. પૌરાણિક માન્યતાઓ. માં વિંધ્યવાસિની ત્રિકોણ યંત્ર પર સ્થિત ત્રણેય રૂપને ધારણ કરે છે, જે મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી છે. માન્યતા અનુસાર સૃષ્ટિના આરંભ પહેલા અને પ્રલય બાદ પણ આ ક્ષેત્રનું અસ્તિત્વ ક્યારેય સમાપ્ત નથી થઈ શકતું. શ્રીમદ ભાગવત પુરાણની કથા અનુસાર દેવકીના આઠમા ગર્ભથી જન્મેલા શ્રીકૃષ્ણને વસુદેવે કંસથી બચાવવા રાતોરાત યમુના નદી પાર કરી ગોકુળમાં નંદજીના ઘરે પહોંચાડી દીધા હતા અને ત્યાં યશોદાના ગર્ભથી પુત્રીના રૂપે જન્મેલી આદિ પરાશક્તિ યોગ માયાને ચૂપચાપ મથુરાની જેલમાં લઈ આવ્યા હતા. બાદમાં જ્યારે કંસને દેવકીના આઠમા સંતાનના જન્મના સમાચાર મળ્યા તો તે કારાગારમાં પહોંચ્યો અને તેણે તે નવજાત સંતાનને પથ્થર પર પટકીને મારવાનો પ્રયાસ કર્યો. ત્યારે જ તે કન્યા અચાનક જ કંસના હાથથી છૂટીને આકાશમાં પહોંચી ગઈ અને તેણે પોતાનું દિવ્ય સ્વરૂપ બતાવી કંસના વધની ભવિષ્યવાણી કરી અને અંતમાં તે ભગવતી વિંધ્યાચલ પરત ફરી ગયા. શ્રીમદ ભાગવત કથામાં માનો મહિમા. આટલું જ નહીં, શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં એક કથા આવે છે કે સૃષ્ટિ કરતા બ્રહ્માજીએ સૌથી પહેલા પોતાના મનથી સ્વયંભૂ મનુ અને શતરૂપાને ઉત્પન્ન કર્યા. ત્યારે વિવાહ કરવાની સાથે સ્વયંભૂ મનુએ પોતાના હાથે દેવીની મૂર્તિ બનાવી 100 વર્ષ સુધી કઠોર તપ કર્યું. તેમની તપશ્ચર્યાથી સંતુષ્ટ થઈને ભગવતીએ તેમને નિષ્કંટક રાજ્ય, વંશવૃદ્ધિ અને પરમપદ પામવાનો આશીર્વાદ આપ્યો. વરદાન આપ્યા બાદ મહાદેવી વિંધ્યાચલ પર્વત પર પરત ફર્યા. દેવીની આ કથાથી એ પણ સ્પષ્ટ થાય છે કે સૃષ્ટિના આરંભથી જ વિંધ્યવાસિનીની પૂજા થઈ રહી છે. સૃષ્ટિનો વિસ્તાર તેમના જ શુભ આશીષથી થયો. શાસ્ત્રોમાં માં વિંધ્યવાસિનીના ઐતિહાસિક મહાત્મ્યનું અલગ અલગ વર્ણન મળે છે. શિવ પુરાણમાં માં વિંધ્યવાસિનીને સતી માનવામાં આવે છે, તો શ્રીમદ ભાગવતમાં નંદજા દેવી એટલે કે નંદ બાબાની પુત્રી કહેવાયા. માના અન્ય નામ કૃષ્ણા અનુજા, વનદુર્ગા પણ શાસ્ત્રોમાં માન્ય છે.
આ મહાશક્તિપીઠમાં વૈદિક તેમજ વામ માર્મ વિધિથી પૂજા થાય છે. શાસ્ત્રોમાં આ વાતનો પણ ઉલ્લેખ મળે છે કે આદ્ય શક્તિ દેવી ક્યાંય પણ પૂર્ણ રૂપે બિરાજમાન નથી. વિંધ્યાચલ જ એક એવું સ્થાન છે કે જ્યાં દેવીના પૂર્ણ વિગ્રહના દર્શન થાય છે. જ્યારે શાસ્ત્રો અનુસાર અન્ય શક્તિપીઠોમાં દેવીના અલગ અલગ અંગોની પ્રતીક રૂપે પૂજા થાય છે. માતાનું આ ધામ પાવન અને તારણ કરનાર છે. આ જ કારણ છે કે ભક્ત માના દરબારમાં આવવાનું ચૂકતા નથી.
પાવન ધરાની યાત્રા કરી સુખ, શાંતિ અને માની મમતાનો અનુભવ કર્યો અને વિશેષ આશીર્વાદ મેળવ્યા. અને હવે ચાલો જાણીએ આજના દિનનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 17 ડિસેમ્બર 2023. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર સુદ પાંચમ. માક્ષર સુદ પાંચમ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ધનિષ્ઠા. આજનો યોગ બની રહ્યો છે હર્ષણ યોગ ને આજના કરણની વાત કરીએ તો આજે કૌલવ કરણ બની રહ્યું છે. આજની રાશિ એટલે મકર રાશિ, જે બપોરે 3 કલાક અને 44 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ કુંભ રાશિ થશે. અર્થાત જે બાળકનું અવતરણ બપોરે 3:44 સુધી થાય એની જન્મ રાશિ મકર રહેશે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કુંભ ગણાશે. જાણીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 4 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 4 મિનિટે રહેશે. હવે જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. જાણીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તોમાં પ્રથમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 14 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 56 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. ત્યારબાદ વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 20 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમ, આજે રાહુ કાલમનો સમય સાંજે 4 કલાક અને 36 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 56 મિનિટ સુધી રહેશે. શુભ મુહૂર્તોમાં કરેલા શુભ કાર્ય શુભ પરિણામોને આપે છે, જ્યારે અશુભ મુહૂર્તમાં કરેલા કાર્યો નુકસાનીને પ્રદર્શિત કરતા હોય છે.
આજના દિવસના મહિમામાં જાણીએ તો આજથી ધનુર્માસનો પ્રારંભ થઈ રહ્યો છે, અર્થાત આજથી કમૂરતાનો પ્રારંભ થઈ રહ્યો છે. લગ્ન, મુંડન, યજ્ઞોપવિત જેવા સંસ્કાર કાર્યો આજથી બંધ થાય. યજ્ઞ યાગાદિ ધાર્મિક પૂજન કરવાની આપ લોકોને ધનુર્માસમાં પરવાનગી હોય છે, જ્યારે માંગલિક કાર્યો, વિવાહ આદિ કરવાનો નિષેધ હોય છે. જાણીએ આજના દિવસના ઉપાય વિશે. આજે રવિવારના દિવસે ભગવાન નારાયણના મંત્ર જાપ કરવા આપના માટે મંગલકારી નીવડી શકે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ એક માળા કરો, ઓછામાં ઓછો આપના માટે લાભકારી નીવડી શકે છે. વધુ આપ જેટલા કરવા શકો એટલા કરી શકો. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
તો આજના દિવસનો તો મહિમા આપણે જાણી જ લીધો છે અને હવે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળીશું ને જેમાં જાણીએ ધનુર્માસનો મહિમા.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ આધ્યાત્મિક મહાશક્તિમાં ધનુર્માસનો મહિમા. શું છે ધનુર્માસ, કેવી રીતે ધનુર્માસ લાગે છે અને શું કામ ધનુર્માસને કમૂરતા કહેવામાં આવે છે. જી બિલકુલ, વાત કરીએ ધનુર્માસની તો ધનુર્માસ જ્યારે સૂર્ય કોઈ રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે ત્યારે એને સૂર્ય સંક્રાંતિ કહેવામાં આવતી હોય છે અને એ સંક્રાંતિ એટલે એ માસના અંદર એને સૂર્ય સૌર માસ કહેવાય છે. મહિના સૂર્ય પ્રમાણે અને ચંદ્ર પ્રમાણે ગણતરીમાં આવતા હોય છે. ત્યારે માક્ષર વગેરે માસના જે નામ છે એ ચંદ્રમાસ છે અને સૌર માસ એટલે સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન થવું. જ્યારે સૂર્ય પોતે મકર રાશિમાં જ્યારે પ્રવેશ કરે ત્યારે કહેવાય છે મકર સંક્રાંતિ આવતી હોય છે. એવી જ રીતે જ્યારે વૃશ્ચિક રાશિમાંથી છોડી અને ધનુ રાશિમાં જ્યારે સૂર્ય પ્રવેશ કરે ત્યારે ધનુ સંક્રાંતિ બને અને ધનુ સંક્રાંતિ થયા બાદ આ માસની અંદર આ માસને ધનુર્માસ કહેવામાં આવે છે. એટલે ધનુ રાશિમાં સૂર્યનો પ્રવેશ, એક મહિનો આ રાશિમાં જ્યાં સુધી સૂર્ય રહેશે ત્યાં સુધી આ માસને ધનુર્માસ કહેવાય. આ ધનુર્માસ ખાસ કરીને માક્ષર મહિનામાં જ આવતો હોય છે અને આ ધનુર્માસની અંદર ભગવાન નારાયણની આરાધનાનો ખૂબ મોટો મહિમા છે. ધનુર્માસની અંદર જ્યારે સૂર્ય અને ગુરુ જ્યારે નજીક થઈ જાય, કમૂરતા કેમ કહેવાય છે? જ્યારે સૂર્યની સન્મુખ, સૂર્યની નજીક બૃહસ્પતિ આવી જાય ત્યારે બૃહસ્પતિ અસ્તના બની જતા હોય છે. ત્યારે બૃહસ્પતિના રાશિ ધન રાશિમાં સૂર્યનું પરિભ્રમણ એ જ પ્રકારની સ્થિતિને અપનાવતું હોય છે. માટે કરીને આ સમય અવધિમાં વિવાહ, મુંડન વગેરે ઉપનયન સંસ્કાર, આવા 16 સંસ્કારોની જે વિધિ છે એમાં સંસ્કારો કરવામાં નથી આવતા, એના માટે આ શુભ સમય નથી ગણાતો. આ ઉપરાંત ધનુર્માસની અંદર સીમંતોન્નયન સંસ્કાર થઈ શકે છે, કારણ કે માસની ગર્ભવતી સ્ત્રીના ગર્ભના મહિનાની ગણતરી મૂકીને કરવામાં આવતું હોય છે. એટલે જે માસની અંદર પરિસ્થિતિને ગ્રહણ ના કરવાની હોય, કેવલ નક્ષત્રોના મુહૂર્તોને ગ્રહણ કરવાના હોય, તેવા તમામ સંસ્કારો માટે આ માસમાં નિષેધ માનવામાં આવ્યો છે. ધનુર્માસમાં આપણે ગુજરાતીમાં આ જ કારણોસર એને કમૂરતા કહીએ છીએ. આ કમૂરતાની અંદર વિવાહ નથી થતા. આ કમૂરતામાં કહેવાય છે કે મુંડન કર્મ નથી થતું, બાકી બધી જ ક્રિયા થઈ શકે, વાસ્તુ થઈ શકે, યજ્ઞ થઈ શકે. કારણ કે આ યજ્ઞ, યાગાદિ, તીર્થ યાત્રા, નદી સ્નાન વગેરે માટે સૌથી ઉત્તમ આ માસ કહેવામાં આવે છે. શાસ્ત્રમાં ભગવાન વિષ્ણુના મુખે પણ કહેવામાં આવ્યું છે, એ જ વાતને ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે, માસાના માર્ગશીસોહમ, મહિનાઓમાં માક્ષર માસ એ ભગવાનને પ્રિય છે. અને માટે કરીને આ માક્ષર માસના સંયોગ સાથે જ્યારે ગુરુની રાશિ ધન રાશિમાં સૂર્યનું સંક્રમણ એટલે પરિવર્તન થાય અને આ ધનુર્માસ લાગુ પડે, આ મહિનામાં કરેલા દાન, પુણ્ય, સ્નાન, યજ્ઞ, યાગાદિ અનંત ગણું પુણ્ય ફળ આપનારા હોય છે. ખાસ કરીને આ સમય અવધિમાં શીતતા એટલે ઠંડક પણ ખૂબ હોય છે. તો આ સમયમાં સીતા કહેવાય ઉષ્ણ પદાર્થોનું દાન કરવું, ધાબળાનું દાન કરવું, રજાઈનું દાન કરવું, ઊનના વસ્ત્રોનું દાન કરવું, અનંત ગણું પુણ્ય ફળ પ્રદાન કરવા વાળા હોય છે. માટે કરીને ધનુર્માસમાં દાન પુણ્યનો મહિમા છે. કોઈ તીર્થની યાત્રા કરવાથી અનંત ગણું પુણ્ય ફળ મળે છે. એટલે ધનુર્માસમાં તીર્થયાત્રા કરવી, ધનુર્માસની અંદર દેવ દર્શન કરવાનો મહિમા છે. અને ખાસ કરીને આખા માસમાં દક્ષિણ ભારતમાં જોઈએ તો આ ધનુર્માસ એક મહિના સુધી 30 દિવસ મોટો ઉત્સવ કરવામાં આવતો, નારાયણની આરાધના કરવામાં આવતી હોય છે. તો આ ધનુર્માસમાં ભગવાન ચક્રપાણીની પૂજા અર્ચના કરવી ખૂબ જ મંગલકારી છે. નિત્ય ઓછામાં ઓછા એક તુલસી દલથી અને વધુમાં વધુ 1008 તુલસી દલથી ભગવાન નારાયણની આરાધના કરવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર ઉચ્ચારણ કરી અથવા તો નામાવલીનો પાઠ કરી ભગવાન નારાયણને એક તુલસીનું દલ અર્પણ કરવું. ઓમ વિશ્વસ્મૈ નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વસટકારાય નમઃ, ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ, ભૂતકૃતે નમઃ, ભૂભૃતે નમઃ, ભૂતભાવાય નમઃ, ભૂતાત્મને નમઃ, ભૂતાત્મને નમઃ, પરમાત્મને નમઃ. આમ બોલતા બોલતા એક એક તુલસીનું દલ નારાયણને અર્પણ કરવું. આનાથી ભગવાન નારાયણની કૃપા જીવનમાં ઉતરે છે, જીવનમાં શુભતાના આશીર્વાદ વર્ષા. માક્ષર માસમાં અને ધનુર્માસનો જ્યારે સંયોગ બને છે ત્યારે આ અવધિમાં કોઈ તીર્થની યાત્રા અનંત ગણું પુણ્યફળ પ્રદાન કરવા વાળી હોય છે. આ મહિનાની અંદર કહેવાય છે ઠંડીના પ્રકોપથી બચવા માટે દાન પુણ્ય, મેં પહેલા કહ્યું પ્રમાણે ગરમ વસ્તુઓનું દાન કરવું, વસ્ત્રોનું દાન કરવું, આ જીવનમાં લાભની પ્રાપ્તિ કરાવે છે. ધર્મશાસ્ત્ર અનુસાર સૂર્ય જ્યારે ધન રાશિમાં હોય ત્યારે ખાસ કરીને અને ખલમાસ પણ કહેવામાં આવતો હોય છે અને ધનુર્માસ પણ કહેવામાં આવે છે. આ માટે ધનુર્માસના સમયમાં એક મહિના સુધી જ્યારે સૂર્ય અને બૃહસ્પતિનો સંયોગના કારણે એક મહિના સુધી વિવાહના મુહૂર્ત નથી હોતા. તો આ સમય અવધિમાં સનાતન સંસ્કૃતિમાં તીર્થયાત્રાનો ખૂબ મહિમા છે. તો તીર્થની યાત્રા કરવી અને એ તીર્થયાત્રા કરી આરાધના કરવાથી અનંત ઘણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અને એવું પુણ્યફળ કે તમામ મનોકામનાઓને પૂર્ણ કરાવી શકે. કારણ કે કહ્યું છે ધનુર્માસમાં કરવામાં આવેલી તીર્થયાત્રાઓ મનોરથોને પૂર્ણ કરે છે, માનસિક સિદ્ધિને પૂર્ણ કરે છે, મનની ઈચ્છાઓને પૂર્તિ કરે. તો યંત્રની સિદ્ધિ કરવી, યંત્રની ઉપાસના કરવી હોય, પૂજા અર્ચના કરવી, તમામ પ્રકારની ક્રિયાઓ ધનુર્માસમાં કરી શકાય છે. ધનુર્માસની અંદર ભગવાનની આરાધના, વિષ્ણુ યજ્ઞ વગેરેની પૂજા અર્ચના કરવી ખૂબ માંગલિક માનવામાં આવે, ખૂબ જ લાભપ્રદ હોય છે. આ માસની અંદર નિયમિત રહી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું સૌથી ઉત્તમ ગણવામાં આવે છે. પૂજન કરવામાં તમે આખો મહિનો ન કરી શકો તો મહિનામાં કોઈ એક દિવસ ભગવાન સત્યનારાયણ દેવની વ્રત કથા પણ જો કરાવો છો તો પણ ધનુષ માસમાં નારાયણની આરાધનાનું મોટું પુણ્યફળ મળે છે. નારાયણ જગતના પાલન કરતા છે. આ જગતના પાલન કરતા નારાયણની આરાધના કરવાથી જીવનમાં મંગળતા, અભિષ્ટ કામનાઓની પૂર્તિ થાય.
તો અવશ્ય કરવું જોઈએ. વધારે નહીં, એકાદ વાર અવશ્ય સત્યનારાયણની કથા પણ કરાવો છો. આ મહિનામાં ભગવાનની કૃપા ઉતરે છે, લાભની પ્રાપ્તિ થાય. કારણ કે આ માસમાં તીર્થયાત્રા કરવું, નારાયણની આરાધના કરવી, નારાયણની પૂજા કરવી મનોરથોને સિદ્ધ કરવા વાળી સાબિત થાય છે. તો આ માસમાં જો કોઈ વ્યક્તિ વ્રત કરવા માંગતું હોય, જીવનની ઈચ્છાની પૂર્તિ કરવા માંગતું હોય, સહજ ઉપાય છે. પહેલા દિવસે એટલે માક્ષર માસના આ જ્યારે ધનુર્માસ પ્રારંભ થાય એ દિવસે આજના રોજ એક બાજટ ઉપર પીળું વસ્ત્ર પાથરવું. સમય કોઈ પણ લઈ શકાય, કોઈ સમયની મર્યાદા નથી ભગવાનની પૂજા માટે. તો શુભ સમય અથવા કોઈ પણ સમય એક બાજટ ઉપર પીળું વસ્ત્ર પાથરવું, એમાં હળદરથી કે કેસરવાળા જળથી રંગેલા ચોખાથી અષ્ટદલ મંડળ બનાવવું, એની પર તાંબાનો કળશ મૂકવો, એમાં 5 પાન પધરાવા, આસોપાલવના, આંબાના, પીપળાના, વડલાના કોઈ પણ પાન અથવા પાંચેય પ્રકારના પાન પધરાવી, એમાં એક સોપારી પધરાવી, હળદરનો ગાંગડો પધરાવવો, એની પર તાંબાની તરભાણી પધરાવી, એમાં ચોખા ભરી દેવા, એની પર સત્યનારાયણ ભગવાનની પ્રતિમા પધરાવી અથવા શાલિગ્રામજીને પધરાવા. પાછળની બાજુ ભગવાન સત્યનારાયણનું ચિત્ર એટલે ફોટો મૂકવો. શુદ્ધ ઘીનો દીવો તમારી ડાબી બાજુમાં મૂકવો, એટલે ભગવાનની જમણી તરફ. ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે શીરો બનાવીને ધરવો અથવા કોઈ પણ ઘરે બનેલી સામગ્રી મૂકવી. તુલસી દલ જો 1008 પ્રાપ્ત થતા હોય તો એનો ઉપયોગ કરો, ન થાય તો એક તુલસી દલ રાખવું હાથમાં ઓછામાં ઓછું. વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રનો પાઠ કરવો. એ તુલસીનું દલ ભગવાન નારાયણના વિગ્રહ, શાલિગ્રામ અથવા ચિત્રને ચડાવી દેવું. સ્તોત્ર પાઠ કે નામાવલીના પાઠના અંતે એક માળા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ભગવાન સત્યનારાયણની કથા શ્રવણ કરવી કે વાંચવી. આમ લગાતાર સંપૂર્ણ ધનુર્માસ પર્યંત કરવું. અને છેલ્લા દિવસે મકર સંક્રાંતિના દિવસે કે ઉત્તરાયણના દિવસે બ્રાહ્મણ દેવતાને બોલાવી સત્યનારાયણની કથા શક્ય હોય તો અવશ્ય કરાવી દાન કરવું. શું દાન કરવાનું? ચોખા, તલ, તલની સામગ્રી, ઊની વસ્ત્ર, ફળ, મેવા, આ તમામ વસ્તુનું એમને દાન કરવું.
આમ કરવાથી તમારી તમામ મનોકામનાઓ નિશ્ચિત પૂર્ણ થાય છે. તો આ ધનુર્માસમાં કરેલી પૂજા અર્ચના આરાધના જીવનમાં તમામ પ્રકારની મંગલતા પ્રાપ્ત કરાવે છે. તો ધનુર્માસની અંદર ભગવાન નારાયણની આરાધના આપના માટે લાભકારી નીવડી શકે છે. તો આ ધનુર્માસની મહિમાનું વર્ણન બતાવ્યું. ધનુર્માસમાં માંગલિક કાર્ય સિવાય, એટલે કે વિવાહ આદિ કાર્યને છોડીને તમામ ધાર્મિક કાર્યો કરી શકાય છે, જે હંમેશા મનોકામનાઓને પૂર્ણ કરે છે અને એમાં ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા. તો આપના જીવનમાં પણ નારાયણની કૃપા ઉતરે છે અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો તપોભૂમિ ગુજરાતના આધ્યાત્મ અને ભક્તિના પથ પર ચાલીને આપ સૌએ ઈશ્વર કૃપાથી શાંતિના સંચારની અનુભૂતિ તો કરી લીધી છે. તો આવા જ પાવન અનુભવ સાથે જોડાયેલા રહો તપોભૂમિ ગુજરાતની સાથે. પણ હાલ મને આપશો રજા. નમસ્કાર.